RAJKOT જામનગર હાઈવે પર ત્રણ હજાર કરોડોના ખર્ચે બનવા જવાનું છે વૃદ્ધાશ્રમ. સદભાવના વૃદ્ધાશ્રમને લઈને આજે રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડમાં મોરારી બાપુની રામકથા યોજાઈ. આધુનિક વૃદ્ધાશ્રમમાં અંદાજિત પાંચ હજાર સિનિયર સિટીઝન રહી શકે એ પ્રકારની વ્યવસ્થા હશે અને આજે રામકથાના પહેલા દિવસે વિરાણી હાઈસ્કૂલથી રેસકોર્સ ગ્રાઉન્ડ સુધી પોથી યાત્રા નીકળી હતી, જેમાં લોકો જોડાયા. RAJKOT જામનગર હાઈવે પર ત્રણ હજાર કરોડોના ખર્ચે બનવા જવાનું છે વૃદ્ધાશ્રમ. સદભાવના વૃદ્ધાશ્રમને લઈને આજે રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડમાં મોરારી બાપુની રામકથા યોજાઈ. આધુનિક વૃદ્ધાશ્રમમાં અંદાજિત પાંચ હજાર સિનિયર સિટીઝન રહી શકે એ પ્રકારની વ્યવસ્થા હશે અને આજે રામકથાના પહેલા દિવસે વિરાણી હાઈસ્કૂલથી રેસકોર્સ ગ્રાઉન્ડ સુધી પોથી યાત્રા નીકળી હતી, જેમાં લોકો જોડાયા.